હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું બાળકોની all time favourite finger chips, પણ થોડી અલગ રીતે, જે ખાવામાં ખૂબ જ ક્રિસ્પી બને છે. અને સારી વાત તો એ છે કે આને હાફ ફ્રાય કરી અને 1થી 2 મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકાય છે. અને ગમે તે વેરાયટીના બટેટાથી બનાવશો એકદમ ક્રિસ્પી જ બનશે અને લાંબો સમય સુધી એવી ને એવી ક્રિસ્પી બનેલી રહેશે. તો બજાર કરતાં ખૂબ સસ્તી અને એકદમ ચોખ્ખી આવી ફિંગર જો ઘરે બની જતી હોય આસાનીથી, તો બજારેથી શું કામે લાવવી? તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એના માટે અત્યારે જે માર્કેટમાં મળે છે એ નવા બટેટા લીધેલા છે. તમે કોઈ પણ વેરાયટીના બટેટા લઈ શકો છો, એનાથી આરામથી આ ફિંગર બની જાય છે. હવે બટેટા છે એને આપણે પહેલેથી ધોઈ સરસ એવા સુકાવી અને ઉપરની છાલ આપણે એની હટાવી લઈએ. તો જો બટેટા છે એ અહીંયા મેં મીડિયમ સાઇઝના લીધા છે, તમારે જેટલી ફિંગર બનાવવી હોય એ પ્રમાણે બટેટા લઈ લેવાના છે. બસ આ નોર્મલ 2 બટેટા છે એનાથી પણ ઘણી બધી આપણી ફિંગર ચિપ્સ બનીને તૈયાર થઈ જશે. તો બંને બટેટાની એ જ રીતે મેં છાલ હટાવી લીધી અને હવે આપણે આને કટ કરવાના છે. તો કોઈ આપણે ફિંગરનો શેપ આપવાની જરૂર નથી, નોર્મલ આ રીતે બે ભાગ કરી બટેટાના અને આવી રીતે એકદમ નાના નાના ટુકડા બટેટાના કરી લેવાના છે. તો તમને થતું હશે કે ફિંગરમાં આવા નાના નાના ટુકડા કરીને શું કરવાનું છે? તો આ બટેટાના બધા નાના ટુકડા છે એને એક વખત આપણે એક બાઉલમાં લઈ લઈએ અને 2 થી 3 પાણીથી સરસ એવા આપણે એને ઘસી અને વોશ કરી લેવાના છે. તો બટેટાને ઘસી અને સાફ કરવા ખૂબ જરૂરી છે, કારણ કે ઉપરનું જે સ્ટાર્ચ છે એ કાઢવું જરૂરી છે. તો બટેટાને આપણે સરસ એવા 2 થી 3 પાણીથી વોશ કરી લીધા અને અહીંયા આપણે એક કોઈ તપેલું કે કોઈ વાસણ લઈ લીધું, એની અંદર આપણે આ બટેટા પલટાવી દીધા પાણી સહિત જ. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને આ બટેટાને હવે બાફવા માટે આપણે રાખી દેવાના છે. આવી રીતે એકદમ નાના ટુકડા કરીને બાફશું એટલે બટેટા છે આપણા માત્ર 2 થી 3 મિનિટમાં એકદમ સરસ એવા બફાઈ જશે. તો બટેટાને મેં બાફવા રાખી દીધા અને ત્યાં સુધીમાં બીજું થોડું કામ પતાવી દીધું. તો જો અહીંયા બટેટા આપણા સરસ એવા બફાઈ ગયા છે, તો એનું પાણી હટાવી લીધું મેં અને આ રીતે આપણે એને ફોકની મદદથી સરસ એવા મેશ કરી લેવાના છે. તો બટેટાના કોઈ મોટા ટુકડા ન રહી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે અને બટેટાને સરસ એવા મેશ કરી લેવાના છે. બટેટા મેશ થઈ જાય એટલે આપણે એમાં ફરી પાછું હલકું એવું મીઠું એડ કરશું. બાફતી વખતે પણ એડ કરેલું છે એટલે આપણે જોઈને એડ કરશું. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે નોર્મલ લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. અડધી ચમચી જેટલા મેં મિક્સ હર્બ લીધેલા છે, જો હોય અવેલેબલ તો ચોક્કસથી એડ કરજો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ થોડો મરીનો પાવડર એડ કરી દેવાનો છે. હવે 2 મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે પોણો કપ જેટલા પૌવા લીધા છે. નોર્મલ કોઈ પણ જાડા પાતળા પૌવાનો ઉપયોગ તમે કરી શકો છો. પૌવાને આપણે વોશ બિલકુલ નથી કરવાના, એને ચાળી અને એનો જે એક્સ્ટ્રા ધૂળ કે કોઈ હોય કચરો એને હટાવી દેવાનો છે અને તરત પૌવાને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. હવે મિક્સર જારમાં લઈ પૌવાનો સરસ એવો પાવડર આપણે બનાવી લેવાનો છે. તો પૌવાનો છે એ પાવડર આપણે બનાવી લીધો છે અને જો હું તમને બતાવું કે પૌવાનો સાવ પાવડર નહીં બને, એકદમ ઝીણો રવો હોય એવો દરદરો એવો પૌવાનો પાવડર બનીને રેડી થશે. તો અહીંયા જોઈ શકો છો આવો દરદરો એવો પાવડર પૌવાનો બની ગયો છે, પણ જેટલો બને એટલો બારીક પૌવાનો પાવડર આપણે બનાવવાનો છે, એ વાતનું એક આપણે ધ્યાન રાખવાનું છે. તો ચાલો પાવડર બની ગયો છે, તો બટેટામાં જે મસાલા કરીને રાખ્યા છે તે લઈ લઈએ અને એમાં આપણે શરૂઆતમાં બધો એડ નહીં કરીએ, થોડો થોડો એડ કરી અને સરસ એવું હવે આપણે આને મિક્સ કરવાનું છે. તો જો થોડો એડ કરી દીધો, સરસ એવું મિક્સ કરી દીધું અને અહીંયા બટેટા છે મારા નવા છે એટલે એમાં બિલકુલ બાઇન્ડિંગ નથી. તો જો તમે જૂના બટેટાથી બનાવતા હશો તો આ સરસ એવો જે ચોખાના પૌવા છે એ બટેટા સાથે સરસ એવા મિક્સ થઈ અને એક ડો જેવું બની જશે. પણ અત્યારે મારા બટેટા નવા છે એટલે ડો જેવું નથી બનતું, તો શું કરશું આપણે થોડું થોડું પેલા જે પૌવાનો પાવડર છે એ એડ કરતા જશું અને આને મિક્સ કરતા જશું. જેટલી બાઇન્ડિંગ આવે એટલું મિક્સ કરશું અને પછી જરૂર લાગે એટલું થોડું થોડું પાણી એડ કરી આનો એક ડો બનાવીને રેડી કરવાનો છે. ડો છે એકદમ સોફ્ટ બનાવવાનો છે. તો ચાલો આપણી આ પ્રોસેસ થાય છે ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા જો હવે થોડું થોડું હું પાણી એડ કરતી જાઉં છું અને આનો એક સોફ્ટ એવો લોટ બાંધીને હું તૈયાર કરી લઉં છું. ચોખાના પૌવા છે એ ખૂબ જ પાણી પીવે છે, તો આપણે અહીંયા આને સરસ એવું મસળીને મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણી ફિંગર તળીએ આપણે જ્યારે ત્યારે તેલમાં જઈને છૂટી પણ ન પડે. તો અહીંયા આપણે આને હાથની મદદથી સરસ મસળતું જવાનું છે. જરૂર લાગે એટલું 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરતું જવાનું છે અને આવો સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લેવાનો. ચાલો વાતો વાતોમાં આપણો અહીંયા લોટ બંધાઈને પણ રેડી થઈ ગયો છે અને આ પ્રોસેસ કરવામાં બિલકુલ વાર નથી લાગતી. અને એક વખત તમે થોડી એવી મહેનત કરી અને આ ફિંગર ચિપ્સ બનાવી લેશો તો પછી ગમે ત્યારે તમને ભૂખ લાગે ત્યારે મેગીની જગ્યાએ તમે આ ફિંગરને તળી અને બાળકોને આપી શકો છો. તો ખૂબ જ ઇઝી એવી છે, તો ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો. તો હવે આપણો આખો લોટ છે એને એક જ વખતમાં આપણે લઈ લીધો છે આવી રીતે પ્લેટફોર્મ પર અને આપણે એને હવે વણવાનો છે. અને જો વણતી વખતે તમારો આ મિશ્રણ છે એ છૂટું પડવા લાગે તો ફરી પાછું થોડું પાણી એડ કરી લોટને સોફ્ટ કરી અને પછી વણશો એટલે બિલકુલ છૂટું નહીં પડે. અને પૌવાના કારણે જે કિનારીઓ ઉપર ક્રેક્સ આવે છે એને હાથની મદદથી આવી રીતે આપણે સરખું કરતું જવાનું છે અને હલકું હલકું વેલણ ફેરવતું જવાનું છે. તો વેલણ ઉપર વધારે પ્રેસ આપણે નથી કરવાનું, આ રીતે હલકું હલકું વેલણ ફેરવવાનું છે અને એક ચોરસ ટુકડો આપણે બનાવી લેવાનો છે. એકદમ ઇઝી છે રેસીપી અને જો આ રેસીપી તમે ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોને નહીં પણ મોટાઓને પણ ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી બને છે. તો જો અહીંયા મેં સરસ એવો એક ચોરસ ટુકડાનો શેપ આપી દીધો અને કિનારીઓને હાથની મદદથી હું સરખી કરતી જાઉં છું, તો અહીંયા સરસ એવો એક શેપ આવી ગયો છે. તો હવે આપણે એકદમ ફાઇન એવી આપણી ફિંગર કટ કરવા માટે આવી રીતે ચોરસ ટુકડામાંથી કિનારીઓને હલકી હલકી કટ કરી અને એને સાઈડમાં રાખી દઈએ. વેસ્ટ બિલકુલ એને પણ નથી કરવાની, એને પણ આપણે તળી લઈશું તો એ પણ આપણે ખાવામાં ઉપયોગ લઈ શકીએ છીએ. તો અહીંયા ચારે બાજુથી મેં એવી જ રીતે કટ કરી લીધું છે અને આ જે ચોરસ ટુકડો નીકળ્યો છે એમાંથી હવે આપણે ફિંગરનો શેપ આપવાનો છે. તો જો નાની મોટી તમને જે સાઇઝમાં પસંદ હોય એ સાઇઝની ફિંગર તમે અહીંયા બનાવી શકો છો. તો જો અહીંયા હું આવી જ રીતે લાંબી લાંબી જ કટ કરી લઉં છું. તમે લાંબીની જગ્યાએ વચ્ચેથી એક બીજો કટ લગાવી અને નાની નાની સાઇઝની પણ બનાવી શકો છો, પણ આવી લાંબી ફિંગર દેખાવમાં એકદમ સરસ લાગે છે. અને જો એકદમ સરસ એવી કટ થાય છે, બિલકુલ છૂટી પણ નથી પડતી અને ચપ્પુમાં ચીપકતી પણ નથી. તો જો બધી ફિંગર એ જ રીતે હું કટ કરી અને તમને બતાવું છું. જો અહીંયા બધી ફિંગર છે એ જ રીતે આપણે કટ કરી લીધી અને આરામથી નીકળી જાય છે, બિલકુલ ચોટતી પણ નથી. તો બધી ફિંગરને એ જ રીતે આપણે લઈ લેવાની છે એક પ્લેટમાં અને હવે આપણે આને તળવાની છે. પણ તળવા માટે પણ એક ખાસ ટીપ છે, કારણ કે જો આપણે એને નોર્મલ એવી રીતે તળી નાખશું તો એ ક્રિસ્પી નહીં થાય. તો એના માટે આપણે અહીંયા પહેલેથી તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને તેલ એકદમ ધુમાડા નીકળે એવું ગરમ થાય પછી જ આપણે એમાં ફિંગર રાખવાની છે. અને ફિંગર જો આવી રીતે આપણે લાંબી જ રાખવાની છે, વધારે આપણે એને બેન્ડ કે નહીં વાળીએ, નહીંતર છે એ તૂટી જશે વચ્ચેથી. તો એ રીતે આપણે એને લાંબી લાંબી રાખી દઈએ. હવે તેલ છે એકદમ ગરમ છે, જેવી ફિંગર એડ કરીએ એવી ઉપરની લેયર છે એની હલકી ક્રિસ્પી થવા લાગશે, એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ એને તળવાની છે અને ફરી પાછી ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. એવું કરી અને આપણે આ ફિંગર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. અને તેલમાં ફિંગર એડ કર્યા પછી બિલકુલ આપણે એને તરત ટચ નથી કરવાનું, હલકી એવી ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે એને હલકા હાથે ફેરવવાની છે. તો ગેસની ફ્લેમ હાઈ અને સ્લો કરતાં કરતાં આપણે આને તળી લેવાની છે. અને જો તમારે આને સ્ટોર કરવી હોય તો હલકી એવી ઉપરની લેયર ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને બહાર કાઢી ઠંડી કરી અને એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખશો તો તમે 1થી 2 મહિના સુધી આને એન્જોય કરી શકો છો, કે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ગરમા ગરમ તળી અને 2 જ મિનિટમાં ફિંગર તૈયાર કરી શકો છો. તો જો અહીંયા આપણી બધી ફિંગર મેં એ જ રીતે તળી લીધી છે, તો ગરમા ગરમ આપણી ફિંગર બનીને તૈયાર થઈ ગઈ છે. અને ફરી પાછું હું તમને યાદ દેવડાવી દઉં કે વિડીયો જો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.